સુરતમાં પધારેલા અમૃત યાત્રા અને શ્રી રામ રથયાત્રાનું સુરત પશ્ચિમ વિધાનસભા ધારાસભ્ય પુર્ણેશ modi દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. તો આ પ્રસંગે અનેક મહાનુભાવો પણ જોડાયા હતા. અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરને લઈને અયોધ્યાથી પધારનાર અમૃત યાત્રા અને ભગવાન શ્રી રામ રથયાત્રાનું સુરતમાં ભવ્ય સ્વાગત કરાયું. માજી કેબિનેટ મંત્રી અને હાલ સુરત પશ્ચિમ વિધાનસભા ધારાસભ્ય પુર્ણેશ મોદીની આગેવાનીમાં સાધુ સંતો, મહંતો, વિવિધ સમાજના આગેવાન, ઉદ્યોગપતિ સહિતનાઓ દ્વારા અડાજણ ગોરાટ હનુમાન મંદિર ખાતે યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું. આ યાત્રાનું શ્રી ગોરાટ હનુમાન મંદિરથી તાડવાડી ત્રણ રસ્તા, નવયુગ કોલેજ પાસે, ઋષભ ચાર રસ્તા પાસે, ધબકાર સર્કલ, દીપા કોમ્પ્લેક્સ સામે, વિજય ડેરી પાસે, અડાજણ ગામ ચાર રસ્તાથી શ્રી રામજી મંદિર કેબલ બ્રિજની બાજુમાં ભવ્ય સ્વાગત કરાયું હતું.
અયોધ્યાથી આજે પધારેલ અમૃત યાત્રા અને શ્રી રામ રથ યાત્રાના હાર્દિક સ્વાગત સુરત મહાનગરની ભૂમિ ઉપર સૌ સુરતીઓ, સુરતવાસીઓ કરી રહ્યા છે. ભવ્ય શોભાયાત્રા આજે ભગવાન શ્રી રામની નીકળી છે અને આવનારા 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી હનુમાન મહાયજ્ઞમાં ભાગ લેવા અપીલ કરાઈ છે અને 22મી જાન્યુઆરીએ 2024ના રોજ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે મંદિરના લોકાર્પણ કાર્યક્રમ બાદ સૌ કોઈને અયોધ્યા જવાની હાકલ કરાઈ છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.